Vadodara શહેરના પશ્ચિમ વિસ્તાર પંડ્યા બ્રિજ પાસે શંકરવાડીમાં અવારનવાર ચોરીના બનાવો બની રહ્યા છે. થોડા દિવસ પૂર્વેની વાત કરીએ તો ઇકો ગાડીની સ્ટેપની ચોરી કરીને ચોર લઈ ગયા હતા અને વધુ એક ચોરીનો બનાવ સામે આવ્યો છે. સામાજિક કાર્યકર વિજય જાદવની કારમાંથી ટાયરની ચોરી થઈ ગઈ છે. આ પ્રકારે ચોરીના બનાવો વધી રહ્યા હોય ને ગંભીર પ- સમસ્યા કહી શકાય લોકો માટે ઊભી થાય છે અને તેવામાં પોલીસની નાઇટ પેટ્રોલિંગની કામગીરી સામે પણ ઘણી બધા સવાલો ઊભા થતા હોય છે. પશ્ચિમ વિસ્તાર પંડ્યા બ્રિજ શંકરવાડી પાસે આ બનાવ બન્યો છે. અ, થોડા દિવસ પૂર્વે ઇકો ગાડીની સ્ટેપની ચોરી કરીને ચોર લઈ ગયા હતા અને અત્યારે સામાજિક કાર્યકરની ગાડીમાંથી અ, ટાયરની ચોરી કરવામાં આવી હોય આ તસ્કરોને વહેલામાં વહેલી તકે પકડી લેવામાં આવે અને જેલ ભેગા કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
શંકરવાડી પાસે ઊભા છે, પંડ્યા હોટલ પાસે, અને જાણવા મળ્યું કે એક અમારા પરમ મિત્ર છે, અમારા કઝિન છે, કે જેમની અત્યારે જ નવી ઇકો એમને છોડાવી લાવ્યા હતા અને એ ઇકોની સ્ટેપની ચોરાઈ ગઈ. આજે જ્યારે જોવા ગયા ત્યારે એમને ખબર પડી કે એમની સ્ટેપની ચોરાઈ ગઈ છે. આજે ખરેખર એક વાત તો કહેવા માંગીશ કે હરેક વ્યક્તિ એક તો લોન લઈને પોતાનું ઘર ગુજરાન કરવા માટે લોન લઈને ગાડી વ્હીકલ લેતા હોય છે અને આ જે વ્હીકલ છે એના પરથી એમનું ઘરનું ગુજરાન ચાલે છે, અને જો આવી રીતે ચોરીઓ થતી હોય તો ખરેખર ખૂબ જ દુઃખની વાત કહેવાય. આ વિસ્તારની અંદર ભૂતકાળમાં પણ ઘરફોડી થઈ હતી, સોનાની ઝવેરાની ચોરી થઈ હતી. હમણાં જાણવા મળ્યું કે કોઈની બાઇક પણ, બુલેટ પણ ચોરી ગયા. એટલે ક્યાંક તો એવું લાગી રહ્યું છે તસ્કરો જે ત્રાહિમામ લોકો પોકાર એમનાથી ત્રાહિમામ લોકો પોકારી ગયા છે. સાથે સાથે ખરેખર એક વાત તો કહેવા માંગીશ કે એક અમારા ફતેગંજ વિસ્તારના પીઆઈ ગઢવી સાહેબ, ખરેખર એમની ખૂબ સરસ કામગીરી છે ને અમને પૂરેપૂરો વિશ્વાસ છે. અત્યારે એક વસ્તુ છે કે ગમે ત્યારે વિસ્તારમાં કોઈ બી ઘટના ઘટે તો એટલીસ્ટ લોકોએ જાગૃતતાના ભાગરૂપે જે તે વિસ્તારના પોલીસ સ્ટેશન જાણ કરવી ખૂબ જરૂરી હોય છે. અત્યારે જે સ્ટેપની ચોરાઈ ગઈ છે અત્યારે સાહેબને અમે મળવાના છે અને આ જે પણ કોઈ તસ્કરો છે એમને વહેલામાં વહેલી તકે એમની એમની પકડ થાય, એમને સજા થાય. આ તો એ વાત થઈ ગઈ કે ખરેખર સામાન્ય વ્યક્તિ જ્યારે લોન ગોન કરીને વ્હીકલ લાવતો હોય અને ઘર ગુજરાન કરતું હોય ને આવી રીતે આ તો હવે ચોરી કર્યું એટલે થોડું નોર્મલ જેવું થઈ ગયું છે. અત્યારે તમે જુઓ કે ગાડીને નીકળી ગયા, અત્યારે એના ચોરી થયા પછી એનો પરિવાર કેટલો ભોગવી રહ્યો છે એ તો કોઈ ધ્યાન આપતું જ નથી. એટલે અમને ખરેખર પૂરેપૂરો ટ્રસ્ટ છે અને પોલીસ તંત્રમાં પૂરેપૂરો ટ્રસ્ટ છે ને આજના તારીખે અત્યારે થયા પછી થોડી વારમાં અમે ફતેગંજ પોલીસ સ્ટેશનની આની ફરિયાદ પણ લખાવવા જવાનું છે અને મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ફતેગંજનો જે પૂરેપૂરો સ્ટાફ જે છે એ ખરેખર કાર્યશીલ છે અને ખાસ કરીને મારા ગઢવી સાહેબ પણ કાર્યશીલ છે. એટલે અમને વિશ્વાસ છે કે આ જે ગાડીની ચોરી થઈ છે એ વહેલામાં વહેલી તકે જે ચોર છે એને પકડી પાડે અને આ વિસ્તારના લોકોને એક એ વાતનું સમાધાન થાય અને ભવિષ્યની અંદર આવી બધી ઘટના ના ઘટે એવી રીતે અમે આ રજૂઆત કરીશું.
આ શંકરવાડી પંડ્યા હોટલ, છાણી રોડ, અહીંયા મારી ગાડી અહીંયા મૂકેલી હતી. તો આજે હું જોવા ગયો તો આમાંથી સ્ટેપની કોઈએ કાઢી નાખી, એટલે ચોરી ગયું છે કોઈ. અને એના પહેલાં બી અહીંયા ચોરી થયેલી છે, બે ત્રણ ચોરીઓ થયેલી છે આ રોડ પર, પણ કોઈ ધ્યાન આપતું નથી.
જી જી આ તમને કેવી રીતના ખબર પડી કે ચોરી થઈ છે ટાયરની?
હું અહીંયા પેલો એને જોવા ગયો નીચે, આનો મારો આ બોનેટ કરવા ગયો હતો, નીચે જોયું તો સ્ટેપની સ્પેર વ્હીલ જ નહોતું એની અંદર.
જી
એટલે પછી મેં વિજયભાઈને કીધું કે ભાઈ, આવું આવું થાય છે અમારે ત્યાં. આમાં ઊભી ગાડીમાં ત્રણ દિવસથી અહીંયા પડેલી હતી, આ કોઈએ જોયું નહીં. એને આ જગ્યાથી જ ગઈ છે, બાકી કોઈ આવતું નથી અમારે ત્યાં.
જી. બીજું કોઈ નુકસાન કર્યું છે ગાડીમાં?
ના, ખાલી પેલે એ જ લઈ ગયો છે.
અચ્છા.
ચોર એ સ્પેર વ્હીલ જ લઈ ગયો છે અંદરથી ચોરી કરીને.
અહીંયા અગાઉ પણ ચોરી થાય છે?
થઈ, આમ થઈ છે, બે ત્રણ ચોરીઓ થઈ છે.
જી.
આગળ રોડ પર પેલા એક મકાનનો લોક તોડી ગયા હતા, દરવાજાનો લોક તૂટેલું હતું, એ બી કમ્પ્લેન લખાયેલી છે.
જી.
અહીંયા એમની ચોરી થઈ હતી, એમનું બી લખાયેલું છે.
જી.
એટલે એમનું બી કશું એ થયું નથી.
જી, આ જે તમારું સ્ટેપની ગઈ છે, પોલીસ ફરિયાદ કરી આપને?
ના, હમણાં કરવા કરવાની બાકી છે, કરવા જવાના છે હમણાં.
જી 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 શું શું આશા રાખી રહ્યા છો પોલીસ તરફથી?
અમે તો એ આશા રાખીએ કે ભાઈ, આ બીજી વાર કોઈ આવું થાય નહીં અમારે ચાલીની અંદર, કેમ કે પહેલાં પહેલાં કશું થતું નહોતું. અમારી ગાડીઓ પડી રહી છે, સાયકલો પડી રહી છે, કોઈ દિવસ અહીંથી કશું ગયો નથી.
જી જી.
પણ આ ઘણા દિવસોથી આવું થાય છે.
જી.
આ આ વર્ષે જ આવું થયું છે.
જી, આપનું નામ દાદા?
ભરત સાલેકર.